સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સયાજીગંજ કલ્યાણનગર ખાતેથી ઓટો રિક્ષા ચોરીના ગુનામાં સંડોવાયેલ અને છેલ્લા 7 મહિનાથી નાસતા ફરતા ઇસમને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીવી ગોહિલ નાઓની ટીમના માણસો મિલકત સંબંધી ગુનાઓમાં સંડોવાયેલ અને આ ગુનાઓના કામે પોલીસ ધરપકડ ટાળવા નાસતા ફરતા રહેલ આરોપીઓની શોધખોળ દરમિયાન સયાજીગંજ કલ્યાણનગર ખાતેથી ગઈ તારીખ 1/12/2024ના રોજ ફરિયાદીના ઓટો રિક્ષા ચોરી થતા રિક્ષા ચોરી કરનાર અજાણ્યા ઈસમ સામે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરેલ. આ ઓટો રિક્ષા ચોરીના ગુનામાં અલ્તાફ હુસેન અહેમદ હુસેન મલિક, રહેવાસી સંજીવ ગાંધી આવાસ યોજના, કલ્યાણનગર, વડોદરાનો સંડોવાયેલ હોવાનું અને તે પોતાની ધરપકડ ટાળવા નાસતો ફરતો રહી હાલમાં તેના વતન પાટણ ખાતે આશ્રય લઈ રહેલ હોવાની ચોક્કસ માહિતીના આધારે ટીમના માણસો સાથે પાટણ ખાતે જઈ આરોપી અંગે સતત વોચ તપાસ કરી પાટણ ભગવાડા દરવાજા પાસે આવેલ હોટલ રાહત ખાતેથી આરોપી અલ્તાફ હુસેન અહેમદ હુસેન મલિક, રહેવાસી સજીવ ગાંધી આવાસ યોજના, કલ્યાણનગર, વડોદરા, હાલ રહેવાસી પાટણ, સાલીવાડા, રતનપર, જિલ્લો પાટણને શોધી આરોપીને ઉપરોક્ત ગુના સંબંધે પૂછપરછ કરતા તે પોતે સયાજીગંજ નોંધાયેલ ઓટો રિક્ષા ચોરીના ગુનામાં સંડોવાયેલ અને પોતાની ધરપકડ ટાળવા માટે નાસતો ફરતો રહેલ હોવાની હકીકત જણાવતા, જેથી આરોપીને હસ્તગત કરી વધુ તપાસ માટે સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. કામગીરી કરનારના અધિકારી ક્રાઇમ બ્રાન્ચના police inspector NG Jadeja, police sub inspector BV Gohil, ટીમના અમુલભાઈ, સતીશભાઈ ઉદેશી, બિપિનભાઈ, હિતેશ કુમાર, હાર્દિકભાઈ, જગદીશભાઈ, કનૈયાલાલ અને બળદેવસિંહ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.